અંકલેશ્વર : નેશનલ હાઈવેને અડીને આવેલા અને આગની ઘટનાઓથી કુખ્યાત નોબેલ માર્કેટમાં કરવામાં આવેલા દબાણો હાઈવે ઓથોરિટી દ્વારા દૂર કરવામાં આવ્યા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેગા ડિમોલેશન શરૂ કરવામાં આવતા દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો. ગુજરાતભરમાં પોલીસ દ્વારા હાલમાં અસામાજિક પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, ત્યારે અંકલેશ્વરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને આગની ઘટનાઓથી કુખ્યાત બનેલા નોબલ માર્કેટ પણ તંત્રની રડારમાં આવ્યું છે અને હાઈવેને અડીને કરવામાં આવેલા દબાણો પર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે દબાણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી. અંકલેશ્વરની વાલિયા ચોકડીથી લઈને નોબલ માર્કેટ સુધી દબાણ દૂર કરવાની કાર્યવાહીને પગલે દબાણકર્તાઓમાં ફફડાટ વ્યાપી ગયો હતો.
આજરોજ નેશનલ હાઈવે વાલિયા ચોકડીથી લઈને પાનોલી સુધી સરકારી જમીનો તથા નેશનલ હાઈવે પર આવેલા દબાણો હટાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે અને આગામી દિવસોમાં રોડની બંને સાઈડ તથા સરકારી જમીનો પરના દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ રહેશે.